Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે એકદમ ટેસ્ટી એવા મગની દાળના વડા બનાવીશું. તો આ વડા જ્યારે કોઈ પણ મહેમાન આવે ત્યારે એકદમ સહેલી રીતથી અને ફટાફટ બની જાય છે અને વરસાદમાં પણ ખાવાની મજા આવે છે. તો ચાલો આ ટેસ્ટીફુલ મગની દાળના વડાની રેસીપી શરૂ કરી. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
ચાલો આજે આપણે મગની દાળના વડા બનાવવાના છે. તો એના માટે છે ને એક કપ મેં મગની દાળ લીધી છે, એને છે ને પલાળીને રાખી દીધી હતી. તો ત્રણ કલાક માટે મેં એકદમ સરસ પલાળીને રાખી દીધી છે, તો સોફ્ટ થઈ ગઈ છે. આ મગની દાળના વડા છે ને એકદમ ટેસ્ટી અને સરસ લાગે છે, કોઈ પણ ઋતુમાં તમે ખાઈ શકો. આ દાળનું પાણી છે ને એ આપણે હટાવી લઈશું. આપણે મિક્સર જાર લઈશું અને આ પલાળેલી દાળને છે ને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. આને છે ને આપણે અચકચરી જ પીસવાની છે. અત્યારે આપણે મિક્સર જારમાં દાળ લઈ લીધી છે. તો આ છે ને દાળવડા હંમેશા આખી દાળના જ વડા થાય છે, એટલે આપણે છે ને પલ્સ મોડ ઉપર એક કે બે જ આંટો ફેરવીને પીસવાની છે, એટલે અચકચરી જ પીસવાની છે. આપણી દાળ છે ને જો પીસાઈ ગઈ છે, તો તમે જોઈ શકશો અચકચરી જ પીસવાની છે, કોક કોક દાણો પણ દેખાય છે. આ દાળમાં છે ને હવે આપણે બધા મસાલા એડ કરશું, એટલે એક બાઉલમાં લઈ લઈએ. આ દાળવડા છે ને એકદમ ટેસ્ટી અને સરસ ખટમીઠા આપણે બનાવવાના છે. તો એના માટે છે ને આપણે બધો મસાલો કરી લઈએ. તો એના માટે આપણે બે ડુંગળી સમારીને રાખી છે, એ પણ એડ કરી દઈ. તીખાસ માટે આપણે લીલા મરચાં લીધા છે, ત્રણ ઝીણા સમારેલા, એને એડ કરી દઈ. અને આ સૂકું લસણ છે, તો આઠ દસ કરીને ઝીણા ટુકડા કરીને રાખ્યા છે, એને એડ કરી દઈ. તમે પીસેલું લેવું હોય તો એ લઈ શકો. કાશ્મીરી લાલ મરચું આપણે એક ચમચી એડ કરશું. હળદર તો આપણે હાવ થોડી, એટલે ચોથો ભાગ જ એડ કરવાનો છે ચમચીનો. એક ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરશું અને થોડી આપણે હિંગ એડ કરશું. એક ચમચી આપણે તલ એડ કરશું. સ્વાદ અનુસાર નિમક એડ કરશું. આ વડા છે ને થોડા ખટમીઠા હોય છે, એના માટે આપણે બે ચમચી ખાંડ એડ કરશું અને એક આપણે લીંબુનો રસ એડ કરશું. એક બાઉલ આપણે કોથમીર એડ કરશું અને આ બધા મસાલા છે ને દાળ જોડે આપણે મિક્સ કરી લઈશું.
આ વડામાં હવે આપણે ચણાનો લોટ ઉમેરશું, એટલે કે બેસન હોય તો વધારે સારું. તો આપણે એક કટોરી લીધો છે, એને પણ આપણે એડ કરી દઈએ. આ બેસનને છે ને પણ આ રીતે મિક્સ કરી લેશું. આ વડા ખાવામાં એટલા સરસ ખટમીઠા અને ટેસ્ટી લાગે છે કે કોઈ મહેમાન આવો તોય તમે એને સર્વ કરી શકો અને રાતના જમવામાં પણ તમે વરસાદની સિઝનમાં ખાઈ શકાય એવા સરસ બને છે, ખટમીઠા ટેસ્ટી. આપણે વડા માટેનું ખીરું તૈયાર છે. તો હવે વડા ઉતારવાના છે, તો આપણે થોડી સાજી એડ કરશું અંદર અને ઉપર આપણે એક ચમચી ગરમ તેલ એડ કરશું. આ મિશ્રણને છે ને એકદમ સરસ હલાવી લેશું. આ મિશ્રણ જ્યારે આપણે બનાવીએ છીએ ત્યારે પાણીનો જરા પણ ઉપયોગ નથી કરવાનો. જે આપણે દાળ પીસેલી હોય એમાં જ આપણે લોટને બધા મસાલા એડ કરીને સરસ મજાનું આપણે ખીરું બનાવવાનું. આપણે છે ને મેં કઢાઈમાં તેલ રાખી દીધું છે વડા ઉતારવા માટે. તો તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે થોડું થોડું પોષણ લઈ અને પછી આપણે વડા ઉતારી લઈએ. આ વડાને છે ને આપણે ક્રિસ્પી નથી થવા દેવાના. અત્યારે નાખ્યા ભેગા તરત જ આપણે કાચા પેકા હોય ને ત્યાં જ આપણે કાઢી લેવાના. તો અત્યારે આ ચડવા નહીં દેવાના આપણે. આ રીતે આપણે બીજો ઘાણ પણ કરી લઈએ, કાચો પાકો જ કરવાનો છે. આ વડાને પણ આપણે તરત જ કાચા પાકા કાઢી લેશું. આ વડા છે ને આપણે કાચા પાકા જ રાખ્યા છે, તો એક પ્લેટમાં આ વડાને લઈ લઈશું અને ફ્લેટ એવી વાટકી હોય એને લઈ અને આ રીતે પ્રેસ કરવાનું. આ રીતે આ પ્રેસ કરેલા વડા છે ને એને આપણે તેલમાં તરી લઈશું પાછા. આ આપણે પ્રેસ કરેલા વડા છે ને એને આપણે તેલમાં એડ કરી દઈએ.
આ વડાને છે ને એકદમ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે રાખવાના. તો આપણે પ્રેસ કરતા જઈશું અને તેલમાં એડ કરતા જઈશું આપણા વડાને. આપણે છે ને બંને બાજુ આ રીતે ફેરવીએ અને આપણે ક્રિસ્પી વડા કરી લઈશું. જ્યારે પણ આપણા ઘરે કોઈ ગેસ્ટ આવ્યા હોય તો આપણે આ કાચા પાકા આ રીતે પ્રેસ કરીને આપણે વડા ઉતારી અને રાખી દેવાના સવારમાં. તો જ્યારે જમવા બેસે ત્યારે આવી રીતે બીજી વાર તરીને આપણે દઈ શકીએ. જો આપણા વડા એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે, તો હવે છે ને આને બહાર કાઢી લઈએ આપણે. આ રીતે આપણે બધા વડા પ્રેસ કરીને ઉતારી લઈશું. જો મારી ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. મારી એકદમ ટેસ્ટી અને સહેલી રેસીપી હોય છે. આપણે એકદમ સરસ ટેસ્ટી એવા વડા તૈયાર છે અને ક્રિસ્પી તૈયાર થયા છે. ઉપરથી છે ને ક્રિસ્પી થયા છે અને અંદરથી એકદમ સોફ્ટ થયા છે આપણા વડા. આ વડાને આપણે ચટણી જોડે સર્વ કરશું. આપણે છે ને ખટમીઠા અને ટેસ્ટી એવા સરસ મજાના ક્રિસ્પી વડા બનાવ્યા છે. તો જો મારા આ વડાની રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ વડાની રેસીપી તમને કેવી લાગી. Thank you.